એટલે મારા બેટાને તુજી એટલે ચાર વચ્ચે આર્યા. એટલે હટ વધાવો હતા, મોટા થો મોટા. પણ તો કંઈ મજા લાગતી નહીં ને. એક તો પડા છોકરાના વિવાહ છે અને અયડામાં જો ને ડાળી તો પડી છે, પણ કંઈ માળી તો જોયું એ બેસતી નહીં. શીખર ક્યાં એને વાયા હાથ કંઈ ખબર પડતી નહીં છોકરા. એ શીખર બિયારણમાં છેતરી શું કંઈ ખબર પડતી ન જો. પણ તો મારા બેટાનો ખર્ચો બહુ મોટો છે. છોકરો તો પાછો કંઈ પચાસ હજાર લાખ જ પડી નહીં એક તો. અત્યારે તો તતન ચચાર ચચાર લાખ રૂપિયા જુએ અને પાછો તમે વાળા બોકરા મંગાવે મોટા ને મોટા. ઓહો, અલ્યા હવ ચમસો કહો.
પુરાજી, એટલે શું એકલા ને એકલા વાતો કરો?
એટલે આ ફોડું વણ તો મોટો બધો ખર્ચો હે,
ચમ મોટો બધો ખર્ચો બધાય ખર્ચાતો હોય છે.
પણ તમારે ફોડું એમ અત્યારે નહીં ને મારે તો અત્યારે આવીને પડ્યો છે.
ચમ
એટલે હમણાં બે મહિના ચેર તો પાછા વિવાહ છોકરાના થશે મારે.
છોકરાના વિવાહ થશે એમ ને?
અને હું એને એમ પડું વણ તો આ બિયારણવાળા ક્ષેત્રે ત્યાં જો ચારના વાયા છે, પાછું વધતા જ નહીં.
એટલે વાત થાશે આમ તો ચમ આયડા ને બૈડા તો ચમ આવા છે?
ઘણા અહીં તો મેં ઘણું લાશ્યું હતું, કાળા મસ્ત તો ઘણાય છે, પણ એટલે આ મને નથી ખબર આ છોકરા લાય તારે ઉપાધિ છે.
આ તા ચિયું બિયારણ વાય તું? એટલે આ પણ તમારે જોઈને ભોડું હવાય.
એટલે હું પણ મને દેવી કંઈ ખબર પડતી નહીં.
હા,
અને છોકરા લાવતા કાકા જબર થાય, જબર મોટા થાય તો જબર આયડા કરે એમ કહેતા હતા. એ ઓણ તો જો ને કાંઈ એ બેસતું નહીં, મારા બેટા વિવાહ આવ્યા છે.
આપણા આયડા જોયા છે?
તમારા આયડા તો ના, ઓણ તો કંઈ આવ્યો નહીં બાજુમાં.
આયડા જોતા ખબર પડે. આપણે પોરે મારે એવા થયા હતા.
એમ પોર કે ઓણ?
હોવે, પોરે એવા થયા હતા ને ઓણે એની કંપનીના વાયા છે.
ના ના, પણ તમારે ફોડું ચમ ચિયા હતા?
આ શું પછી આ હતા તમારે કોકને પૂછી અને આયડા વવાય, આવા આયડા વવાય નહીં. અને આપણા આયડા તમે તમે જુઓ એકદમના ઓલા મંગલમના આવે ને મારશીલા, મંગલમના મારશીલા જોયા?
હા હોય ના, આપણે તો જોયા ને, પણ હું કહે છે કે મંગલમના મંગલમના.
એ પોર મેં વાયા હતા એક વીઘોમાં નેવથી નેવથી એંશી મણથી એંશી મણ નેવું મણ એડામાં થયા હતા.
હા હા, એટલે ભડા આવું ગપુ મારું મિલને.
એટલે આ તો ઓછા કીધા ને વીઘે સો મણ થયા હતા મારે.
એટલે પણ કોઈ થતા જ નથી. અમે આ જીપ આવો ને તો કોઈ દાડો પચાસ મણ નથી થતા, અને તારે સો મણ ઉતરે એમ છે. બબી વીઘા જમીન છે ત્યાં સો મણ વીઘે ઉતરે. બે વીઘાનું બે બે વીઘાનું નહીં ગણતો પાછો.
નહીં મોન આ એટલે બે વીઘાનો નથી, વીઘો છે ને અડધા તો મારા રચકો આખો ચીટલો હશે અને ઓલી બાદ તો સણ્યા છે.
હા, પણ અમે પોર વાયા તો મારે તો એ પિસ્તાલીસ મણ મોડ થયા હતા.
તું નહીં મોનતો ને?
ના
અને જો શરતમાં તને બતાવ તો મારા આઈડા તને
પણ ભડા કોઈ દાડો ગળે ના ઉતરે એવી વાત કરે ચોથી ભડા મને એમ કેજે.
હેર તને બતાવું.
હા હે,
આ તારે કશું માલ્યું દેખાય? કશું માલ્યું દેખાય?
મારા તું આયડા જોઈશ ને એટલે નકરી તને માલ્યા જેવું કોઈ દેખાશે જ નહીં.
હા
એ મંગલમના મારશીલા આવે ને હારા માયડા આયડા આવે છે.
હા
મને પોરે જુ પોરે મેં વાયા હતા ને પોરે હારા મારા થયા હતા.
હા હા
અને હેડો પર બિયારણનું ચોથી લાવી હું બધું કહું એકદમ, તમે મારા આયડા જુઓ પછી હું તમને કહું.
પણ પડા મનાય જ નહીં. હેઠ શરત થઈ ગઈ. આપણા તો કોઈની જમીન, તારી એકની વાત નહીં, આટલી જમીન હે ને કોઈના વીઘે પચાસથી સાઠ મણ ઉપર કોઈ ટપતું જ નહીં.
હા હા,
અને તારા હો મણ શીરે થાય બોલ હડો.
પણ તું તું આયડા જોઈને તે એમ કહીશ કે આ આયડા આયડા થાય મારા બેટા.
હા હા પણ તમ તાર શરત હેડ આપણે બેન પાંચસો પાંચસો ની તમ તાર બરોબર ને?
જો જે પાંચસો ને રોક
પાંચસો મન તો જો હજાર રૂપિયા તો મારા આઈડા નથી, મારા છોકરાના વિવાહ પાસે હું તને હજાર નથી આલું કદાચ.
નક્કી પાંચસો આલી દીધી.
હા પાંચસો આલીશ નકતાર મને આલવાના બરોબર ને?
હા રેડી.
હે કદાચ વીઘે કદાચ પચાસ સાઠ મણ ઉતાર હું માનું હું.
હું હું તો હજાર આલીશ, ની હારા હોય ને તો હું તને હજાર આલીશ.
હા રેડી તો બરોબર ને હું તો પાંચસો આલી પાછો હો.
રેડી? હારું હેઠ. હા હારું હેઠ.
હું અને મારાથી એટલું બધું સહન થાય એમ નથી.
હા હારું હેઠ.
એક તો આઈડા નોન નાના છે ને તને હું હજાર આલો ભીખ માગતો થઉં.
એટલે હેડ ને હેડ પણ આમાં હવે હેડ ને સોનો મોનો.
એટલે પણ આ વાળાના પડા હા મારને તો આમ તો સણ્યા ચેવા પડા જો છે સણ્યા જો સણ્યા.
હા ઉલા માથે જો ઉલા પોતી જો.
એટલે હા મારા
હવે આ નાની નાની સણિયું છે ને વળી ચો ને દેરા જોજી.
એટલે આ સણિયું છે, એટલે આ સણા હે સણા આવડા આવડા સણા.
એટલે પણ તું મારા સણ્યા જોજે એટલે તને ખબર પડે.
એટલે ભોડા એક તો તું તારું નમતું જ લાગતો ને જાર તાર મારા આયડા મારા સણ્યા,
પણ તું મારી વાત તો ભર, આવડા આવડા છોડવા છે તું હેડતી મંગલમના જ છે ઈરા સણ્યા ઈરા સણ્યા હિમાલયના કંપનીના.
પણ તારા આ શું છે
એ આ તો આવડે એવડી સણ્યું છે.
પડા?
હેડજી જાતા એના પાસે હું જાતા
તાર તો એક તો કોઈ તારું વખણ્યા મને ધરાતો ને બીજાનું ખોદ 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 કરો ના.
એટલે એને પડે જાતા એને બચાવીને લઈ લો જોવા લઈ લો.
તું જાતા મારે ઓલા સગના કન જાવું છે ને તે અહીંયા આગળ એ મથરો હું જાઉં ને પછી તું આય હું આઈડમ તારા ડાયરેક્ટ આઈડમ સીધે.
હા આ ઓલા પાંચસો ના વીસ રૂપિયા હું આવરો ભેગો થઈને મારે ભરે દી.
એટલે આવડો તારા આઈડમ સણ્યા બીજો આબા મારે હો.
હારું જાય હોય.
સર તું જાય ગોપાલજી કન જાતા હું તો ઘડી આવરો હો.
હા હારું જા.
હા
અરે એ ગોપાલજી, એટલે શું કરો રા?
હા, અલ્યા પોપટા જોઈ રહ્યો છું.
પોપટા જોર એમ?
ઓવે
આ તો સણ્યા તો આમ ચમ આમ કમળ ગોળ દેખાય પણ ચમ સણિયું નોન નોની છે.
અલ્યા ભલા મોણા શું સણી નોણી, અરે આવા તો પોપટા છે.
એટલે પણ એનો છોડ તો જો તું નોન નોન હશે તું જોજી.
આ સણ્યા રહ્યા ને દેશી સણ્યા છે.
પણ દેશીનો છોડ તો મોટો આવડો જોવે સણ્યા તો હેડો તમે મારા જોવે ને સણ્યા એ મેં વાયા મંગલમના હેડ તને ખબર પડે.
હા, હવે તમે વિચાર કરો કે આ પોપટો રહ્યો ને આ દેશી આવે અને પેલો રહ્યો ને પરદેશી આવે.
આ ત્યાં હા એટલે આ પરદેશીની સણ્યા મારા પડ્યા હંતી તું વાત જ જાવ હેડ તને ખબર પડે જોવા મળે. એ મંગલમના શેઠ એક તો મોરે વાળજો ને પછી તને ખબર પડે હેડ તું જોયા શેતી એમ કરે હેડો.
ઓહો, હા તેડો એ જોવા તા.
હારું હેડ તને ખબર પડે. સણ્યા બતાવું અને હેડે બતાવું ચીવા શેઠ.
હા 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 હાડો સારું.
હારું હેડો.
એટલે પણ હું અહીંયા નહીં આવું.
ચમ
ના, હું તો હમણાં નહીં આવું, મારે થોડુંક ઘરે જવું મોડું થાય છે.
તારા તો આવા નવા લોચા પડે તો જાવ એટલે લપા કરે જાજે મને જાજે ઓલો ભૂરિયો વારજુ નું પોશ.
મારે સણે પોપટા થોડાક જોવું ને કેવા આવે.
હારું ને જા જા.
સારું જો.
એટલે ભૂરીએમાં આપણે કેટલે એ હેઠ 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 છણ્યા ઘટા વગર મેઠ હેઠ હેઠ
એટલે આવરો આવો, થોડાક સણ્યા શાકતો તો.
હેઠ સોનો મનો હેઠ, તને ખબર પડે અહીંયા આ આ જોઈ અરે
એટલે પેલા ઝાડકો ચાલુ નહીં ને?
ઝાટકો નહીં ચાલુ તું અહીંયા.
એટલે ઉપરજીને કાદુ એક તો લુગડા ફાડે છે, ધોતી એક તો ફાવતા નહીં. હા હા, ફાટો નહીં ને હરખા કરવા દે.
હા હા એટલે તું આ આ આ માલ્યું આ માલ્યું આ જોજે, આ માલ્યું
એટલે આ તો મારા નાના છોકરા જેડી જેડી માર્યું એમ તાજ ને ઓહમાં.
આ તું માલ્યું જોજે. તું કે આઈડા આઈડા ને ખાવી પડે અમાય.
એટલે હવે એટલે એટલે આ ચી કંપની છે યારી?
આ મારશીલા મંગલમ નહીં, આ તને કે તું નતો માનતા. આ સિંધુ છે,
એટલે આયડા આમ ભાયા છે પેલી વારને ભડે છું હે.
આ આ બધે જો, આ બધા છે આમ થાય એક ઠકણે તું મોને કે આ એક ઠકણે આમ થાય.
અને કેટલી કેટલી ડાળી છે ઓહ બાપા.
ઓમાય ઓમાય તું ઓમાય ઓમાય તું નતો માનતો ઓમાય ઓય એમ થાય.
એ આ તો હિતે રેસી રેસી લાગે મારી ડાળી ડાળી એટલી છે હે.
આ શું આ શું હે? આ શું આ માલ્યું નહીં તા શું હે?
એટલે એ આ એ બધાને એમ કે તું ભોડા ઉલો છે
આમ તા આ તમને કહે કે તમે માનતા નથી. અમે કહો કે ભાઈ મંગલમના મારશીલા વાવો હારા,
પણ તું નથી હારો.
અને એ પાછા તમને વાત કહું, મંગલમના મારશીલા તમે વાવશો ને એટલે વ્યવસ્થિત વાવો.
હમ હમ
તમે આમાં છૂટા નાખી તો પાછા નહીં થાય.
તો અલ્યા આ તે શું કે હે?
આ સોપ્યા નથી વાયા છે, પણ તમે પાંચ ફૂટના ગાળ્યા છે ને જે અડ્યો તો આનાથી હારો થશે.
હમ એમ તે પણ ભોળા તું નુગરો છે તો તારે વાવતા તાર કેવા પણ પોરતે કર્યા હતા.
હુવે ચમ નુકરો લે.
હેડો મારે તાર કે એસી નેવું મણ થયા હતા ને
અલ્યા નેવ હો મણ થયા તા વિઘે નવાણા તા વિઘો જ છે. અને ઓલી બાત તો રચકો છે જ, રચકો બતાવ હેડજી.
તો પણ તું મેટો તો રસકો જોયો મેં અભાર ભાળ્યો હું એમ પણ એમ નહીં તો ભડા તે આ પોર વાયા હતા તો ચમ તે મને ના કીધું?
હે પાછા માલ્યું તની બાજ બતાવ હેઠ. હમ એ આ આ શું છે? આ માલ્યું નહીં તા શું?
આમ તા કે મારા એ આ જો આ માળ્યું માળ્યું
આ આ તું નજીક આવી નજીક આવી જોજે, નજીક આવી નજીક આવી.
અને કેટલી કેટલી ડાળી છે હે ભડા તો હું એક તો તને ખબર પડતી ને તારે પણ આખા તે મને કેવું પડે ભડા કેવો છે.
હા શું મંગલમના મારશીલા આયડા બાબાના ફર્સ્ટ નંબરના આયડા થશે અને પાછા ખાતર ને બાતર વ્યવસ્થિત નાખશો ને તો અનાજથી જબર થાય.
હમ
આ તમે ખાતર નહીં નાખ્યું તો આવા થાય.
જો તું તમતાર હું આ તો આખા તેથી ન ભૂલી જુ બરોબર.
હા
મારે આ તો મંગલમ ના કરા મને મંગલમ ના મારા બાપા બરોબર બાપા
મંગલમ અને અને આ બાદ આમ આ બાદ તો આ રચકો છે.
હવે એ તો અલ્યા હવે
આ આખો રચકો ને આ એક વીઘો જ છે.
અને આટલા ના હો મણ થયા.
આ હોમણ ને હોમણ થયા તા પોર ને ઓણ જો આવા પડ્યા. તમે નતો માનતો કે ના થાય વીઘાના.
સારું બધી વાત જવા દે.
હા
તું તાર ભલે તું ગમે લાવ્યો કે ગમે ગમે ત્યાં લાવ્યો બરોબર, એ મને ખાલી તું લાવ્યો ને તો તું મને બતાવે હારું આપણે બેન હારા હારી છે બરોબર.
હા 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 હા
આપણે આ તો શું સમય છે હેડે જાતે બગડે એના કરતી તું છે ને મને પેલો બતાવી દે કે કની દુકાનેથી લાવ્યો તો ચિયા એગ્રો વાળા હતા જ લાવ્યો તો.
હા તું મારી વાત ખબર એકદમ ને આ મારશીલા અને મંગલમના મારશીલા કહેવાય આ કંપનીના.
હા હા મંગલમના માસીલા
અને આ લાયા તો હું બલોજી આપણે રાધનપુર બલોજી કુળદેવી એગ્રો.
રાધનપુર કુળદેવી એગ્રો એમ ને?
હા, એ દુકાનમાંથી બલાજી કંથી હું આ બિયારણ લાવ્યો હતો અને હરુપનનું આ મને બિયારણ આલ્યું હતું, હું નતો લાવતો તો.
હા, એમ.
અને આ જો પોર મને હરુપાનું આલ્યું હતું, મારે પોર વીઘે નેવું મણ સો મણ ઉતર્યા હતા વીઘે.
હા હા,
અને ઓણે મેં એ વાયા છે અને બીજા નતા વાવતા ને એને વવરાયા છે. ઓણ ગમે એમ ખબર પડે જેવા આયડા થાય, બધાને વવરાયા છે.
હારું હેડ, મારે બલાજી
અને તું જ નજરમ ના એટલે પછી તને તો ભેગા થો તારે હું તમને બિયારણનું કહું ને.
હારું કામ વાંધો નહીં. હવે તો મારે કશું નહીં, અત્યારથી બલાજી કન જવું હોય હમણાં જ. અને મંગલમના મારશીલા મારશીલા મારશીલા, મને કદાચ ભૂલી ગયો તો તારું નામ રમેશ લખાયેલું છે ને?
હા, મારશીલા મંગલમના રમેશ.
એ રમેશજીનું જોરાઈને કહું કે એ દૈડાની મને થેલી અત્યારથી આ લીધો, બીજી વાત કઈ નહીં.
હા, રાધનપુર કુળદેવી એગ્રો મંગલમના.
હા, રાધનપુર તો હા તો હું ઓળખું છું, અહીંયા ભાળ્યા છે.
હા,
હું જાતો ઘણી વખત મરસન દવા લેવા, પણ હવે અહીંયા જ જઈશ અહીંયા.
હમ,
પણ મને એ ખબર નથી કે આ આયડા આવા હે, બરોબર?
હા, રેડી રેડી.
હા હા, રેડી.
હેડ હવે ઘરે સાપીને જાશે.
હવે મારે મોડ થાય છે અને જવું છે, બરોબર ને?
એ.